તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો ભાઈઓ, અમદાવાદમાં આખું આબ તૂટી વળ્યું છે એવી સ્થિતિ જોવા મળી રહી છે. કેમ કે તમને ખબર છે કે હવામાન વિભાગે પણ રેડ એલર્ટ જાહેર કરી દીધું છે, એટલે કે અમદાવાદમાં પણ આજે મિત્રો અતિ ભારે વરસાદ પડવાનો છે અને જેને કારણે સ્કૂલોમાં પણ રજા કરાવી દીધી છે. કેમ કે તમને ખબર હશે કે સમગ્ર ગુજરાતમાં ભાઈ જે સ્કૂલો હોય છે એમાં પણ રજા જાહેર કરી દીધી છે. કેમ કે સાહેબ વરસાદ એટલો બધો આવવાનો છે કે સાહેબ તમે ન પૂછો વાત. પણ અત્યારે વાત કરવામાં આવે તો સાહેબ અમદાવાદમાંથી કેટલા ઘણા બધા વિડીયો છે વાયરલ થયા છે અને ખરેખર તમે આ વિડીયો જોશો ને તો તમે એમ જ કહેશો કે ખરેખર ભાઈ આપણા તાલુકા કે જિલ્લામાં વરસાદ પડ્યો જ નથી, પણ બધે બધો વરસાદ છે એ સાહેબ પડ્યો છે અમદાવાદમાં. કેમ કે તમને ખબર છે કે કાલથી અમદાવાદમાં એવો વરસાદ પડે સાહેબ કે ના પૂછો તમે વાત. તમે જ્યાં ગાડી જોશો ત્યાં ગાડી તમને બસ વરસાદ જ દેખાશે, જ્યાં જોશો ત્યાં તમને પાણી જ દેખાશે અને તમને એમ લાગશે કે ભાઈ આ તો અમદાવાદ નહીં, તો દ્વારકાનો દરિયો છે સાહેબ. આ એવા દ્રશ્યો સામે આવ્યા છે. તો ચાલો તમને આખો આ વિડીયો બતાવું છું, તો ખાસ તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા છો તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવ્યા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને તમને આવા અનેક વિડીયો મળતા રહેશે. તો ચાલો મારા ભાઈઓ, આજના વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો અત્યારે વાત કરવામાં આવે તો હવામાન વિભાગ દ્વારા પણ કેટલીક ઘણી બધી આગાહીઓ છે તે કરવામાં આવી છે અને આજે પણ ભાઈ સમગ્ર ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ પડશે અને ખાસ કરીને અમદાવાદ એ બાજુના જે મોટા શહેરો છે એમાં તો મિત્રો અતિ ભારે વરસાદ પડવાનો છે. સાથે સાથે આખા સમગ્ર ગુજરાતમાં આગાહી કરી દીધી છે, ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. આજનો દિવસ એ ખૂબ જ અગત્યનો છે અને આજે ખાસ કરીને જે બાળકોને તકેદારી રાખવી જોઈએ, કેમ કે શાળાઓમાં પણ જાહેર રજા કરી દીધી છે. જો કોઈ દીકરા દીકરી સ્કૂલ જતા હોય તો ભાઈ એમને ન મૂકતા, આજે રજા છે. તો હાલો સૌથી પહેલાં તમે અમદાવાદના વિડીયો જોઈ લો.